હવે ભાજપ સરકાર પૂરી તૈયારી રાખે રૂપાલાને ગુમાવવાની, બરોબર? અમે સંપૂર્ણ રીતે એનો વિરોધ કરશું. જ્યાં જ્યાં એ સભા ભરશે ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે.
મિત્રો, પરસોત્તમભાઈ rupala no virodh બંધ થવાનું નામ લેતો નથી ત્યારે એક ભાઈએ એમને ગમે ત્યાં સભા કરે ત્યાં એમને મારવાની વાત કરી છે. જી હા મિત્રો, આ સૌથી મોટા સમાચાર છે. આ ભાઈએ જે આગળ વિડીયોમાં વાત કરી એ સાંભળી તમે ચોંકી જશો મિત્રો, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો અને હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. મિત્રો, અત્યાર સુધી ક્ષત્રિય સમાજ રૂપાલાના પૂતળા બાળીને વિરોધ કરતો હતો, પણ મિત્રો હવે એક પછી એક એવા વિડીયો સામે આવી રહ્યા છે જેમાં લોકો હવે એમને માર મારવાની અને એમના પર હુમલો કરવાની વાત કરી રહ્યા છે. તો એક ભાઈએ કાલના વિડીયોમાં જણાવ્યું હતું કે આવું બોલનારાનું અમે માથું વાઢી લઈએ છીએ. તો મિત્રો, આ એક ખૂબ ગંભીર બાબત કહી શકાય, કેમ કે મિત્રો હવે માફી માંગવા છતાં ક્ષત્રિયો રૂપાલાને માફ કરવા તૈયાર નથી અને મિત્રો ભાજપ પણ એક તરફ જીત પકડીને બેઠી છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય. તો મિત્રો, ક્ષત્રિયોની માંગ છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે, તો ભાજપ એવું કરવા માંગતી નથી. તો મિત્રો, હવે આગામી સમયમાં જ ખબર પડશે કે શું નવા જૂની થવાના છે. તો મિત્રો, તમે સાંભળો આ ભાઈનો આખો વિડીયો, પણ એ પહેલાં મિત્રો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ બટન પણ દબાવી દો, જેથી મિત્રો તમામ ગુજરાતના તમામ સમાચાર અને નવી માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલમાં મળી જશે.
પણ ભાજપ સરકારને ખ્યાલ હોય છે કે રાજકોટની સીટ એને ગુમાવી હોય તો એ તૈયારી હવે રાખે, બરોબર? નરેન્દ્ર મોદી અહીંથી ચૂંટાણા છે, તમામ મોટા મોટા નેતાઓ અહીંથી ચૂંટાણા છે. હવે ભાજપ સરકાર પૂરી તૈયારી રાખે રૂપાલાને ગુમાવવાની, બરોબર? અમે સંપૂર્ણ રીતે એનો વિરોધ કરશું. જ્યાં જ્યાં એ સભા ભરશે ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે. એ ગરાસિયાનો દીકરો, ક્ષત્રિયનો દીકરો હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે. જેટલી સિક્યુરિટી એને વધારી હોય ને એટલી વધારી લે. હવે એને ચોખ્ખો ખુલ્લો ચેલેન્જ ફેંકવામાં આવે ક્ષત્રિય સમાજ દ્વારા. અને ગોંડલ જે મિટિંગ કરવામાં આવી હતી એ રાજકીય મિટિંગ હતી, સામાજિક મિટિંગ નહોતી. સમાજ કોઈ રીતે એને સ્વીકારશે નહીં. અને જયરાજસિંહ જાડેજા દ્વારા જે ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે ને, સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા એને પડકાર ફેંકવામાં આવે છે કે તમે આખા સમાજને હવે રોકીને દેખાડો. હવે અમારો વિરોધ રૂપાલા વિરુદ્ધ પૂરેપૂરો હશે અને હવે કોઈ બાંધછોડ કરવામાં આ બાબતે આવશે નહીં.